નવરાત્રી નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબાના રંગમાં રંગાઈ ગયું છે. આ વર્ષે શહેરના સૌથી અવેઇટેડ ગરબા મહોત્સવમાંનો એક એટલે કે રાતલડી-ધ મંડળી ગરબા 2025 ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા માટે તૈયાર છે. ઢોલના તાલ, શરણાઈના સુરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનવાની છે. આ વર્ષની ખાસ શરૂઆત 21 સપ્ટેમ્બરે પ્રી નવરાત્રીથી થશે, જ્યાં લોકપ્રિય ગાયક જીગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે અને શહેરના media મિત્રો માટે આ ગરબા મહોત્સવની ગ્રાન્ડ વિઝન રજૂ કરવામાં આવશે. આ વર્ષની ગરબાની તમામ માહિતી આપવા માટે રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટ્સના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા આ વર્ષે ગરબાની રમઝટ કેવી ખાસ હશે અને ગત વર્ષ કરતાં કેટલા ગ્રાન્ડ લેવલ પર કરવામાં આવશે તેની વિસ્તૃત માહિતી હતી. નવરાત્રી દરમિયાન 21 સપ્ટેમ્બર 2025થી 1 ઓક્ટોબર 2025 સુધી અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી-ધ મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. 10 દિવસ સુધી ચાલનારા આ ગરબા મહોત્સવમાં લાલા ઢોલી અને તેમજ ટીમ ઢોલના તાલે અને મોહક શરણાઈના સુરે અવિરત ગરબાની રમઝટ બોલાવાશે. રાતલડી-ધ મંડળી ગરબા માત્ર એક ગરબા ઇવેન્ટ નથી, પણ સામુદાયિક અનુભવ છે, જે દરેકને કાયમી યાદો અપાવવાનું વચન આપે છે. મંડળીનો દેશી તડકો અને 50 વર્ષથી વધુનો અનુભવ ધરાવતા કલાકારોના સંગીતથી મહેન્દ્ર ફાર્મ અવિસ્મરણીય ગરબા નગરીમાં પરિવર્તિત થશે. ખાસ લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશન આ નવરાત્રીને અનોખી શાન આપશે.
Bureau report, Khabar Gujarat Live.